પાલનપુર તાલુકાના વાધણા ગામે પાંત્રોડ મહેશભાઈ અને રમેશભાઈએ તેમના સ્વર્ગસ્થ પિતાને બાર દિવસ પૂર્ણ થતા સ્વ ગોવિંદ બાપાની પાછળ સંતોને તેડી તેમના પ્રાંગણમાં ભક્તિ અને શાંતિના માહોલ સાથે ભજન સત્સંગનો પવિત્ર કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ગામના ભક્તજનો તેમજ મહેમાનોની ઉલ્લેખનીય હાજરી જોવા મળી હતી અને સમગ્ર પરિવાર ભક્તિમય વાતાવરણમાં ગરકાવ થઈ ગયું હતું. ભજન સત્સંગનું આયોજન પ્રભુના ચરણોમાં શ્રદ્ધા અને ભક્તિ ધરાવતા સૌ ગામના ભક્તો અને પરિવારજનો માટે ખાસ રાખવામાં આવ્યું હતું. મંગલાચરણ સાથે પ્રારંભ થયો, જ્યાં ભક્તોએ પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરી ભજન મંડળી દ્વારા મધુર ભજનો ગવાયા હતા. પ્રસંગને વધુ પવિત્ર બનાવવામાં જશપુરિયા નિવાસી સંત શ્રી હરદેવપુરી મહારાજના આશીર્વચનોએ વિશેષ મહત્વ અને માર્ગદર્શન આપ્યું હતું. સંતોએ જીવનમાં ભક્તિ, શાંતિ અને પ્રભુપ્રેમના મહત્વ પર ભાર મૂક્યો છે. પરિવારજનો અને પધારેલ મહેમાનોને સંત શ્રી હરદેવપુરી મહારાજે પ્રેરક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ભક્તિભાવ અને સમૂહ પ્રાર્થનાના આ પવિત્ર કાર્યક્રમને અંતે દરેકને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. આ ભજન સત્સંગ દ્વારા આવનાર ભક્તજનો અને પાંત્રોડ પરિવારમાં આધ્યાત્મિક શાંતિ અને સુખની અનુભૂતિ જોવા મળી હતી. આવો ભક્તિમય પ્રસંગ પ્રભુપ્રેમના માર્ગે આગળ વધવાની પ્રેરણા આપે છે. Bureau report, K S news, Banaskantha.
જમવાયા વો જશોદાના જાયા, પડી રાતે તો ઘેરે ન આવ્યા.
હે જળે જમનાના નીર પીવો સુભદ્રા વીર.
જળ જમનાના નીર પીઓ સુભદ્રાના વીર.
સોપારી એલચી ધરાયા, એ ધરાયા, એ ધરાયા, પડી રાત તોય ઘેર ના આયા.
હે પાન સોપારી એલચી ધરાયા, પડી રાત તો ઘેરે ન આવ્યા.
કના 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 શેના માટે રિસાયા, પડી રાત તોય ઘેર ના આયા.
હે કાન શાના માટે તો રિસાયા, પડી રાત તો ઘેરે ન આવ્યા.
જમવાયાવો, જમવાયાવો, જમવાયાવો જશોમાના જાયા, પડી રાત તોય ઘેર ના આયા.
જમવા જમવા આવો જશોદાના જાયા, પડી રાત તો ઘેરે ન આવ્યા.
હે જોવે છે વાટવાલા ચોરયા તારા.
એ કુંજ જોવે છે વાટવાલા ચોર
તારા બાલુડા ચરણો में આયા રે આયા, પડી રાત તોય ઘેર ના આયા.
તારા બાલુડા ચરણોમાં આયા, અરે આયા, પડી રાત તો ઘેરે ન આવ્યા.
હે શ્યામ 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 શેના માટે જાયા, પડી રાત તોય ઘેર ના આયા.
હે શ્યામ શાના માટે તો સાયા, પડી રાત તો ઘેરે ન આવ્યા.
મેં તો પ્રેમે, મેં તો પ્રેમે, મેં તો પ્રેમે રે પરસાદ પાયા, પડી રાત તોય ઘેર ના આયા.
મેં તો પ્રેમે પરસાદ પાયા, પડી રાત તો ઘેરે ન આવ્યા.
કના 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 શેના માટે રિસાયા, પડી રાત તોય ઘેર ના આયા.
કાન શાના માટે તો સાયા, પડી રાત તો ઘેરે ન આવ્યા.
આવો આવો શામળિયા મારા ઘેર, ઊભી જો વાટલડે.
આવો આવો સામળિયા મારા ઘેર, ઊભી જો વાટ.
હે રામા, હો રામા, હે રામા, કેરી કરું રે મનવાર, ઊભી જો વાટલડે.
કેરી કરું મનવાર, ઊભી જો વાટ.
હે રામા લીલા ઘોડના યશવાર, રામા લીલા ઘોડના યશવાર, ઊભી જો વાટલડે.
વાલા લીલા ઘોડાના સવાર, ઊભી જો વાટ.
હે રામા, હો રામા, હે રામા, કેરી કરું મનવાર, ઊભી જો વાટલડે.
કેરી કરું મનવાર, ઊભી જો વાટ.
તો શેરી વાળાની સજે કરો.
શેરી વાળાને સજ કરો.
એ મારી શેરડીએ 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 પથરાવ ખોલ, ઊભી જો વાટલડે.
મારી શેરડીએ પથરાવું ફૂલ, ઊભી જો વાટલડી.
જય હો. આવો આવો શામળિયા મારા ઘેર, વાલીડા મારા ઘેર, ગિરધારી મારા ઘેર, ઊભી જો વાટલડે. આવો.